Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ અને જય માતાજી. તો કેમ છે બધાને? જો અમારે તો અહીંયા શું કહેવાય, લંડનમાં સ્નો પડવાનો ચાલુ થઈ ગયો છે. ઘણા વર્ષ પછી અત્યારે નવેમ્બરમાં સ્નો પડવાનો ચાલુ થયો. અધરવાઇઝ એવું હતું કે લાસ્ટ યર I think માર્ચમાં એકવાર પડ્યો તો જાન્યુઆરીમાં, અને અત્યારે બહાર સ્નોફોલ થાય છે. તો બહારનો વ્યૂ જોઈએ ને પછી આગળ આગળ જોઈએ કે આગળ લગ્નની શું તૈયારીઓ ચાલે છે. તો અહીંયા આ બાજુ જો બધા શું કહેવાય, કાજુ, બદામ, દ્રાક્ષ, બીજું શું શું છે આમાં બધું, ખારેક, ચોકલેટ્સ, આ બાજુ બધા ડ્રાય ફ્રૂટ્સ આવી ગયા છે. આ બાજુ ટ્રે પડી છે. ત્યાં પેલી લાણ આપવાની જે પોટલી હોય એ છે અને સ્ટેન્ડ બી છે. તો અમે પેલા અત્યારે એ તુલસીના મામા અત્યારે જે મામેરામાં આપવાની વસ્તુ હોય એ લઈને આવે છે અને મામેરાની ટ્રે બનાવવાની છે કે પછી મને લગ્નમાં ટાઈમ નહીં હોય. લાસ્ટ યર અમે લોકોએ ઠાકોરજીનું મામેરું કરેલું, તો એ ટાઈમે અમે શું કહેવાય કે ટ્રે બનાવેલી કે કઈ રીતે અમારે સ્ટેન્ડ લગાવીને ભગવાનના મંદિરમાં પહેરાવાના હાર ને એવું લીધું હતું. તો આ વખતે એને બી એવું કરવું છે કે મંદિરમાં હાર ને એવું આપવું છે ને, તો એ લોકો હમણાં આવે છે કે અમને ટ્રે બનાવી, એને એમની ટ્રે બનાવવાની છે, તો અમે બધા મળીને એમની ટ્રે બનાવીશું. અને પછી અમારે જે આ લાણ આપવાની હોય એની ટોપલી બનાવવાની, લાણ લૂણ, લાણ I think લાણ કે, તો ડ્રાય ફ્રૂટ્સની એ પોટલી બનાવવાની છે. તો ભૂમિ અને હિરલને એ લોકોનો ફોન આવ્યો હતો, તો એ લોકો હમણાં આવે છે. તો જોઈએ આગળ આગળ કોણ કોણ આવે છે અને અમે શું કરીએ. તો જોતા રહો લગ્નની કેવી તૈયારીઓ ચાલે છે. અને પ્લીઝ કમેન્ટ બી કરતા રહેજો, જો તમને ગમતું હોય, કંઈ સજેસ્ટ કરવા જેવું હોય કે આમ કરાય તો સારું લાગે, તુલસી માને કઈ રીતે રેડી કરવા કે પછી કઈ રીતે લગ્નમાં વધારે સારું કરી શકે, તમારી કમેન્ટ અમને જરૂર કામ લાગશે. તો કોઈ સજેશન હોય તો અમને કમેન્ટમાં કરતા રહેજો. તો જોઈએ હવે કઈ રીતે અમે મામેરાની ટ્રે તૈયાર કરીએ છીએ.
તો આપણે જો જય સ્વામિનારાયણ ભાઈ, તુલસીજીના મામા આવી ગયા છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આપણે જો મામેરાની છાબ રેડી કરવાની છે તો મામી મામેરું લઈને આવી ગયા છે. મામેરું તો આપણે માંડવાના દિવસે કરવાનું છે, પણ મામી બધી વસ્તુ લઈને આવ્યા છે તો ટ્રે બની જાય. મામી તો ઇન્ડિયાથી બધું નવું નવું લઈને આવ્યા છો.
લાવવું તો પડે ને.
હા, જો માતાજીનો શણગાર, મંદિરમાં મૂર્તિઓને પહેરાવાના હાર.
મૂર્તિને પહેરાવાના હારી લાયા છે અને માતાજીને છે ને તમે આ રીતે પહેરાવજો. મસ્ત આખું આખું છે જ આનું.
હા, સરસ છે.
હા, મસ્ત મસ્ત આખું આવી જશે.
હમ હમ
આ માતાજીનો
કેવું લાગે નહીં પાયલબેન, આપણી ભાણકી કે આપણી દીકરી પરણતી હોય ને એવો જ આપણને અહેસાસ થાય છે.
દીકરી હોય એવો જ હરખ છે, એવો જ સેમ એવો જ હરખ છે. લો પ્રસાદી વડતાલની, તમારા માટે વડતાલ આપણો સામયો છે ને, એ અને સ્વીટ છે તમારા માટે.
અરે thank you, thank you. અહીંયા બેઠા બેઠા જો પ્રસાદી અમને મળી ગઈ. અને ઇન્ડિયા પિંડિયા મારે ભૂલાઈ ગયા હતા તો અમે મંગાવ્યા હતા. જય સ્વામિનારાયણ.
અને આ સાડી છે માતાજીને પહેરવા માટે.
સરસ સરસ, આપણે માતાજીને પહેરાવશું.
પાનેતર તો હજી બાકી છે, પણ આ સાડી અત્યારે પહેરાવું છે.
પાનેતર આપણે સરપ્રાઈઝમાં રાખીશું, ત્યારે જોશું બધા માતાજી કેવું પાનેતર પહેરે છે. શું કેવું?
હા, સાચી વાત છે.
તો thank you પરેશભાઈ અને ભાભી.
જય સ્વામિનારાયણ. Thank you ના હોય એમાં. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હું બેઠી છું આરામથી ને ભૂમિ ને હિરલ બે કામ કરવા માંડ્યું.
એટલી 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 કષ્ટ કરે છે.
જરીક તું નાખ ભૂમિ, હિરલ ને રેડી થઈ ગઈ.
એને તો એટલી પૂછડું
તમારી રીતે કરો ને 50 જેટલી કરી નાખો,
બરોબર છે હા, હા, મને કીધું ના આપે.
હે ને,
ના ના, વધી ગઈ છે થોડી.
કાંઈ વાંધો નહીં, વધારે ઓછી. તો આપણા તુલસીજીના મામા છે જતા રહ્યા છે હવે બધી વસ્તુ આપીને. આ બાજુ જો આપણે લાડની પોટલીઓ બનવા મળી. છોકરીઓ ગણજો પેલા, આપણે 50 જ બનાવી છે.
મેં ઇનામ થઈ ગયો છે હિરલ.
એમ તો
હે,
ઇનામ મોટી
ભરવાની છે એમાં ઘણી ઘણી.
એક કોથળી લેતા હું ને હમણાં એમાં આપણે કરીએ.
આમાં તો પેલું કરજો બધું. તારે નથી ઉતારવું,
લગ્ન જેવું લાગે શું લગ્નનું કામ આદરું.
તારે નથી ઉતારવું ને. હું તુષારને તુષાર સમજાવી
તો જો અહીંયા લાણની પોટલી બનાવવા માટે હું, હિરલ અને ભૂમિ ત્રણેય ભેગા થઈ ગયા હતા અને લગભગ 15-20 મિનિટમાં, મને એમ હતું વાર લાગશે, પણ છોકરીઓ એટલી ઉતાવળ્યું છે ને કે 15-20 મિનિટમાં બનાવી નાખી.
આનું શું કરવાનું ભાઈ?
આઈડિયો સારો હતો. હવે આપણે શું કે મામા હમણાં વસ્તુ આપી ગયા ને તો મામાની મામેરાની ટ્રે બનાવી નાખીએ.
આમાં ઓલું કેમ આવ્યું છે?
અને હું કે ઉભે હું કેસો હિરલ, ઈ વડતાલની પ્રસાદી અહીંયા બેઠા બેઠા આપડા ભાઈ ઘારા છે ને વડતાલની પ્રસાદી મળી આપણને.
લાડુડી લાડુડી કેમ આની અંદર છે?
લ્યો લ્યો.
ઓકે, thank you.
લે પ્રસાદી લે.
મેં એને એમ જ કીધું, મારે કેવું વડતાલ જવાનું મન હતું, પણ આ લગ્ન હતું ને મારે મોડું થયું ને તે કીધું કે
હાલ આપણે બે અડધી અડધી ખાઈ.
હા, મારે
તમને ત્યાં ઉતારા નહીં મળે ને પછી થોડુંક ઓલું, તો ભગવાન આયા ઠેઠ મને પ્રસાદ પહોંચાડી દીધો.
ઈચ્છા હોય ને ઈ નો હા,
બોલ જય સ્વામિનારાયણ.
અમારે ઇન્ડિયા જવાનું બહુ હરખ હતો.
જય સ્વામિનારાયણ.
અહીંયા જો આપણે મામાની મામેરાની ટ્રે રેડી કરી દીધી, હવે પાછળ ખાલી તુલસીજીનું મામેરું લખવાનું બાકી છે.
બસ એમ.
અને આ બધા જે એક્સ્ટ્રા બધા સેટ છે એ માતાજીને પહેરાવા રાખેલા છે, તો આપણને જેમ મજા આવશે, જેમ સારા લાગશે એમ મંડપના દિવસે અને જાનના દિવસે, વાના રસમના દિવસે પહેરાવીશું. અને આ જે ત્રણ હાર છે એ મંદિરની ત્રણ મૂર્તિ માટે લીધેલા છે, તો મામેરામાં મામા લઈને આવવાના છે. તો મામેરાની ફાઇનલ જે ટ્રે છે એ આપણે મામેરાના દિવસે આપણે બની જશે, જોઈશું તે દિવસે. અને હવે આપણે શું બનાવવાનું છે બાયુ?
ઘંટલો.
હવે વાના રસમનો ઘંટલો બનાવવાનો, જોઈએ આઈડિયા કેવી કેવી લઈએ. હવે જો અમારે અહીંયા શુભ વિવાહનું કાર્ડબોર્ડ આવી ગયું તો એમાં નીચે લટકન લગાડ્યા અને હવે ઉપર અમારે માથાકૂટ થાય છે કે શું કરવું એમ.
આપી દો ને.
હું તમને બધા કલરની માળા કરી દીધી પણ છોકરીઓને ગમતી નથી કોઈ કે આ નહીં હાલે, આ નહીં હાલે. આ હું કટલેરીની દુકાન ખોલીને બેઠી છું, માળિયું હળિયું તેમાં લે.
એ આ જ હાલ સમજો ને.
એ જ હાલશે.
આ જો નાના આ કાપી અંદર પોરવી દો સીધી.
આઈ રે હું જો સોય દોરો લાવી લે.
એ પોરવાની જરૂર નથી એને ખાલી.
કાતર લઈ.
આઈ ઊભી રે, ઊભી રે, કાપોમાં ટેપ લગાડી દો એટલે માળા ને માળા રે અને ટેપ લગાડી દે ને હાલશે.
લાઈ તો
આને છે ને આવડો આ લગાડ, આવડો આ તું વે લાય.
ટુ વે વાળી લઈ. એ જ લઈ.
ટુ વે લગાડીને પછી ઉપર ટેપ લગાડ. આપણે લગાડી દેવું પછી આમ જો ઘંટલો થઈ ગયો.
હા, એમ. કેદી તેદી લગાવશો? કેદી તેદી લગાવશો?
ગુરુવારે Decoration કરવું છે ને આપણે, શુક્રવારે આપણે વાના રસમ થઈ ગયું છે અસર. કયા હાથે? આ હાથે હોય, આ હાથે નાખતું છે, આમાં અસર થાય હોય હે.
જમણો હાથ હોય ને. હા, લાવો.
લાઈ મગ લાઈ નાખ. તો જો આપણો ઘંટલો બની ગયો, મેમેરાની ટ્રે થઈ ગઈ, લાડની પોટલીઓ બની ગઈ.
તમારે એટલું જ કરવું છે ને લાતો. મારી પાસે તો તૈયાર નોક છે.
તો thank you, શું કહેવાય, ભૂમિ અને હિરલ.
Welcome. Bye bye, welcome, welcome, bye bye.
મળ્યા હવે આપણે થર્સડે પાછું શોપિંગ.
એ મારી પાસે તો તૈયાર નોક છે હવે.
માર પાસે છે પણ એ બહુ આપણે રે તો રે છે, નતર નથી રહેતા.
મોટા હશે. તમારી પાસે પેલા નથી ચોટકાવાની?
ચીપકાવાના જ છે.
તો ચીપકી જાય છે. મારે તો 2 દિવસ રાતા મેં ઓલી વખતે હું ક્યાં ગઈ હતી?
મારે નિર્વા નહીં રહ્યા હો કદાચ, શું કેવાય, આઈનો ગ્લુ આપણે નિર્વાહે રાખ્યા હતા ચાંદલામાં.
નિર્વા કેતી મારે રહ્યા પછી તમારે ઓલી ઝારા રહ્યા થા.
મારે 2 દિવસ રાતા, મેં 2 દિવસ.
તો બધું શું કહેવાય કે આજે જે કરવાનું હતું, જેટલું અમારથી થયું એટલું બધું શાદીની તૈયારી બધી કરી નાખી.
શાદીની તૈયારી થઈ ગઈ બધી.
અને જો આવી ગયા આશીષ જોબ પરથી, ડિનર પણ થઈ ગયું ફટાફટ અને હું રેડી થઈને જોબ પર જાઉં છું. તો હવે અહીંયા બ્લોગનો એન્ડ કરીએ અને મળીએ પછી નવા બ્લોગમાં. હવે જે બાકી રહે તમારે કઈ તૈયારી કરવી હોય તમે કરજો.
બધાને કોલ કરીને રિમાઇન્ડ કરાવી દઉં ને બધાને.
એ બધું તમે કરી નાખજો, કેટલા લોકો ક્યારે આવવાના અને બધું લિસ્ટ કરી નાખીએ. તો હવે મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see on our next vlog. જો vlog સારા લાગતા હોય તો જલ્દી જલ્દી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો. જોતા રહેજો અમારી સાથે મેરેજ સિરીઝ તુલસી માં અને ઠાકોરજીના લગ્ન. ધ્યાન રાખજો તમારું. ચલો મળીએ પછી નવા વ્લોગના. Good night and bye.
Bye.